ભાચરના યુવાને કાવડ યાત્રા કરી ધાનેરા ખાતે આવતા યુવાનનું સ્વાગત કરાયું. શ્રદ્ધા અને અતૂટ ભક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા થરાદ તાલુકાના ભાચરના વતની અને અઠ્યાવીસ વર્ષીય હરેશભાઈ થાનાભાઈ ચૌધરીએ હરિદ્વારથી અગિયારસો પચાસ કિલોમીટરની કઠિન કાવડ યાત્રા પૂર્ણ કરી ધાનેરા પધારતા તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ આઠ જૂન બે હજાર પચીસના રોજ હરિદ્વારથી ગંગાજળ લઈને નીકળેલા હરેશભાઈએ ખભે સોળ કિલો ગંગાજળ અને નવ કિલો કાવડનું વજન સહિત કુલ પચીસ કિલો વજન સાથે લાંબી પદયાત્રા ખેડી હતી, જેમાં તેઓ ગઈકાલે પાંથાવાડા ખાતે પહોંચ્યા. તે બાદ તેઓ વાલેર થઈને ધાનેરામાં આવેલા વિશ્વકર્મા મંદિર અને ત્યારબાદ કારગિલ કાવડ યાત્રાના રૂટ પર પહોંચ્યા હતા. હરેશભાઈના આગમન સાથે જ ધાનેરાના સેવાભાવી ભક્તોમાં ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો, જેમાં ધાનેરાના ભક્તોએ હરેશભાઈનું ફૂલહાર પહેરાવી ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. આમ તેમની શ્રદ્ધા અને નિષ્ઠા જોઈ લોકોએ તેમને સાધુ જેવું આદર આપી આશીર્વાદ મેળવ્યા હતા. જ્યાં ખરેખર શ્રદ્ધા હોય છે ત્યાં શંકાને કોઈ સ્થાન હોતું નથી. હરેશભાઈની કાવડ યાત્રા યુવાનો માટે પ્રેરણારૂપ બની રહેશે અને શ્રદ્ધાળુઓમાં ભક્તિભાવ વધુ દ્રઢ કરશે.
મારું નામ હરેશભાઈ ચૌધરી છે. હું થરાદ તાલુકાના ભાચર ગામનો રહેવાસી છું. આઠ જૂનનું હરિ હરિદ્વારથી હરકી ભેટીથી ગંગાજળ ભગવાન શિવ માટે અભિષેક કરવા માટે ત્યાંથી નીકળ્યો છું અને અત્યારે પોથાવાડા પોલીસનો અને ધાનેરા પોલીસનો મને ખૂબ સાથ સહકાર મળ્યો છે અને ત્યાં જળ અભિષેક કરી અને મહાદેવના પવિત્ર સ્થળ પર જળ અભિષેક કરીને ગામનું નામ પણ પવિત્ર કરીશ.
કઈ તારીખે નીકળેલા?
આઠ તારીખ.
આઠ તારીખે. કઈ તારીખે પહોંચવાનો ટાર્ગેટ છે?
ચોવીસ તારીખ.
ચોવીસ તારીખ. તો જઈને પૂજન બધી શિવજીની કરશો ને?
પચીસનું મહાદેવ ઉપર અભિષેક. હા, પચીસનું અભિષેક.
બરોબર. તમને અનુભવ કેવો રહ્યો ધાનેરાની પ્રજા અને પથાવડાની પ્રજાએ તમારું સન્માન કર્યું બધા?
મને ખૂબ અનુભવ સારો રહ્યો અને સાથ સહકાર ખૂબ મળ્યો.
ઓકે.